જામકંડોળા તાલુકા પંચાયત ખાતે મહિલા અનામત માટેની સીટના પ્રમુખ તરીકેની લોકશાહી પદ્ધતિથી ચૂંટી કાઢવા માટેની પ્રક્રિયા તાલુકા પંચાયત ખાતે એસડીએમએ એન લીખિયાની અધ્યક્ષતામાં હાથ ધરાઈ હતી જામગંડોડા તાલુકા પંચાયત ખાતે ભારતીય જનતા પાર્ટીના વિધાનસભાના ધારાસભ્ય જયેશભાઈ રાદડીયાના માર્ગદર્શન અને સંકલન હેઠળ પાર્ટીના મેન્ડેટ આપી મીરાબેન સુરેશભાઈ દેસાઈએ તેઓનું ફોર્મ એકવીસ નવ બે હજાર ચોવીસે ભરવામાં આવ્યું હતું જે બાદમાં ફોર્મ ભરવાનો સમય દસ ને થી ત્રણ પૂરો થઈ જતા ત્રેવીસ તારીખે ફોર્મ ચકાસણી કરવામાં આવી હતી સામે એક પણ હરીફ ઉમેદવાર ન આવતા તારીખ ચોવીસ ના દિવસે લોકશાહીની પ્રણાલી મુજબ તાલુકા પંચાયત ખાતેના પ્રમુખ પંચાયત ખાતેના ભારતીય જનતા પાર્ટીના સીધે સીધા બિનહરીફ જાહેર થયા હોવાનું જાણવા મળ્યું હતું જેમાં પ્રમુખ તરીકે મીરાબેન સુરેશભાઈ દેસાઇ બિનહરીફ જાહેર થતા તાલુકા ભાજપ સંગઠનમાં ખુશીની લહેર જોવા મળી હતી તાલુકા પંચાયતના પ્રાંગણ ખાતે હોદ્દેદારની વરણીને આવકારી એકબીજાનું મોઢું મીઠું કરાવી ફુલહાર કરી તેઓનું અભિવાદન કરી અભિનંદન પાઠવ્યા હતા રિપોર્ટર ફિરોજ જોડે આજે જામકનાણા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે તરીકેની ચૂંટણી હતી એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હીરાબેન સુરેશભાઈ દેસાઈની વરણી કરવામાં આવે સર્વાનુમતે વરણી કરવામાં આવે છે